સ્વર્ગસ્થ અંગદાતાના કાર્યક્રમમાં CR Patil ઉપસ્થિત રહ્યા. પૂણા ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના પૂણા ખાતે આયોજિત કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil ઉપસ્થિત રહ્યા હતા. સુરતના પૂણા ગામે અંગદાતાની સ્મૃતિમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી CR Patil ઉપસ્થિત રહ્યા હતા. આજે સાયન્સ ખૂબ જ વિકસિત થયા હોવાનું પણ CR પાટીલે નિવેદન આપ્યું. ગુજરાતના દરેક ક્ષેત્રમાં ગુજરાત અત્યારે મોખરે હોવાની વાત કરી છે. સૌથી વધુ અંગદાન ગુજરાતમાં થયું હશે તેવું હું માનું છું તેવી પણ CR પાટીલે વાત કરી. ગુજરાત જેવું કાર્ય અન્ય કોઈ રાજ્ય ન કરી શકે તેવી પણ વાત કરી.
સિવિલ હોસ્પિટલ એટલે ઘણા એવું કે કોઈને પૂરું કરવું હોય તો એને ત્યાં લઈ જવું, સિવિલમાંથી કોઈ જીવતો પાછો આવે નહીં, એ સામાન્ય એટલે બહુ સારી ટ્રીટમેન્ટ ત્યાં મળતી નથી, એ પ્રકારની ઇમેજ બની. સુરતની ન્યૂ સિવિલ હોસ્પિટલ, એની અંદર જે ડૉક્ટર, જે નર્સિંગ સ્ટાફ, જે બાકીના સ્ટાફ જે રીતે મદદ કરે છે બધાને, એક મદદની ભાવના સાથે. આની આવા અનેક ઓપરેશનો મેં જે જોયા છે કે જે બહાર પ્રાઇવેટમાં મુશ્કેલ લાગતા હતા, એ એક પણ રૂપિયાના ખર્ચ વગર ન્યૂ સિવિલ હોસ્પિટલના ડૉક્ટરોએ સફળતાપૂર્વક પાર પાડ્યા. અને કાલે પણ મેં એને જ્યારે ત્યાં એ દ્રશ્ય જોયું ત્યારે મને એમ થયું કે જે લોકોના મનમાં ભ્રમ છે એ ભ્રમ દૂર કરવો જોઈએ. ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરત એ લોકો માટે, પેશન્ટો માટે કમિટેડ ડૉક્ટર અને સ્ટાફ સાથે એ કામ કરે છે. સરકાર પણ એમને જોઈતા સાધનો પૂરા પાડવામાં ક્યાંય કચાશ રાખતી નથી અને એ સિવાય પણ જરૂર પડે ત્યારે આપણે બધા એમના માટે ઊભા જ છીએ. આપણે જરૂર લોકોના મદદ કરવાના એમના કામમાં એમને મદદરૂપ થવાનો આપણે પ્રયત્ન કરતા રહીશું.